હવે આપણે જઈ રહ્યા છીએ કદમગીરી, તો આપણે બ્લોગ જોતા રહેજો. તો હવે જઈ રહ્યા છીએ કદમગીરી. અહીંયાથી કાંઈક સાતક કિલોમીટર જેવું થાય છે. અહીંયા વેસ્ટથી કદમગીરી સાતક કિલોમીટર થાય. આ મેજિકમાં બહુ આગળ મેજિક થઈ રહ્યું છે, એમાં જોવો તો પબ્લિક કેટલું છે. પબ્લિક પાછળ ચડી જાય તો એ મેજિક ને કઈ થતું નથી. શરૂ છે, શરૂ છે.
હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ કદમગીરી પાર્ટ ટુ. ઓલા પાર્ટમાં તો ખાલી અહીં આવે છે, એ પાર્ટ વન, આ કદમગીરી પાર્ટ ટુ. વિડીયો લાંબો થઈ જાય એટલે હવે ગાડી ચડાવી ડુંગરા માથે.
તો હવે આ આપણે હવે કદમગીરીનો રસ્તો આવી ગયો છે, તો તમે આગળ નજારો જોતા રહેજો. આપણે કદમગીરી પહોંચી ગયા છીએ.
હવે અહીં ચાલો ક્લિપ લો ને. આ પંખાનો દીપક એક કરવું પડશે. આ કંઈક આપણે કદમગીરીનો નજારો છે અને અને આગળ પહાડો અથવા તો ડુંગરોનો નજારો કંઈક અલગ જ જોવા મળે છે. તો તમે ચોમાસામાં ચોમાસાનું વાતાવરણ હોય તો તમને આની કરતાં પણ સારો નજારો જોવા મળે છે. અને આગળ જોતા રહેજો વિડીયો. આ પંખાનો દીપક એક કરવું પડશે. ગીરી પોગી ગયા છે. આનો કાંઈક નજારો તમે જોવો.
કાંઈ નો ઘટે,
કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે મારો ભાઈ.
આ રસ્તા રોડ
ભાઈ તો ખરી હો. મેં તો
હા, કઈ ઢાળ છે. હાલો
હાલો મારા વાલા કદમ ગીરી, હાલો.
ખાલી હાલો નજારો જોવો યાર.
કાંઈ નો ઘટે મારો ભાઈ,
ઘટે તો જિંદગી ઘટે, બાકી
કઈ ઘટે? આમાં ખટારો બટાવામાં આવ્યો હોય ને,
આમાં ખટારો ચડે છે.
મારી જે હોય તો સડાવે. નો સડતો હોય ક્યાં વળા
ઓય my God, ઓલો કરી લે તારી એવો વળા આવે હો આમ તો.
આવે, આમો આવે કો.
હાલો કદમ આમ જો આમ કેમેરો
જો મારા વાલા જો, વાહે આવે.
Stranded in the
ઓજી વળે તો ખરી ને ભાઈ.
dried out tears of
જો નજારો તે નજારો નજારો. એ વળે લો પેલા
ભાઈ ઓલો પીપી પી કરતો હતો. જો આ આવ્યો આ બ્લેન્ડર પીપી લે.
down the barrel, waiting for the final gates
હું જ પેલો આમ ને જવાનું.
to a new
હા તો હાલો
કમળાઈ માતાજી નું મંદિર છે. આપણી ગાડી ચડે છે હવે અહીંયા. કોકનો ફોન આવે, મહેશ કંસારી, કાપી નાખો.
હાલે સાઈડ માં લે. વાહ વાહ ભાઈ, હાલો છે હવે પાણીના બીજ.
એ પેલામાં નાખ, પેલામાં નાખ, હજી બીજામાં નાખ્યો. વાય આપણે પૂકી ગયા છીએ તો કાપી. કમળાઈ માતાજીના મંદિરે પહોંચી ગયા છે આપણે. તું નો આલ ભૌતિક.
હાલ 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 હાલ. અરે સોયા સડે નહીં તો ગાડી ઘા કરી દે.
હા, ડિસ્કવર. હા
હવે પગે શું સાંભળે
ભૌતિક.
આ ઉતારવામાં એવી કઈ એ ઉલ્લા હવે ઊંચી નો થઈ પગડો ને એનો
હું તો ગઈ આ બાપા પંખો વાગે વાગે
એમાં કઈ ઘટે ઘટે તો આમ જો ધવાડા નીકળે, ગેરમાં નીકળી જશે. તમારે લીધે મારે થકો રાખજો.
મારે ધક્કો રાખવો પડે તો આ સડી બંધ થઈ ગઈ. લે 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 કર શરૂ. આ નજારો જો. હે જવા દે, ચડાઈ દે. ગેરમાં નાખી દી. હાલો ખડે કેમ ને ઉતારવામાં એવી ભી પડવાની છે ને. ગાડી શીખી છે ગાડી.
પણ
આ પંખો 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 નજારો નજારો.
મિત્રો, તો તમે આવો તો ગાડી કાંઈક સારી લઈને આવજો, કે ચડશે નહીં ભાવ. આ તમે નજારો જોઈ શકો છો.
સત્તાણું સત્તાણું થી એકસો પચીસ સીસી ની ગાડી અહીંયા માંડ માંડ ચડી શકે છે. આપણે ગાડી એકસો પાંત્રીસ.
તો આ રોડ આવી ગયો, સારું છું.
હા વળે ચડાઈ દીધી. હા દીપા ક્યાં છે? દેખો લો. ઓ હેલો ગા દેખો દેખો, આપડા ભાઈબંધો મળી ગયા છે. જો હા હેલો કરી રહ્યા છે.
વાહ બે,
હા હા વાત કહેવાય. જો કાંઈ ઘટે
આ પાસે નો આવે દીપો છે તારો હારો.
જવા દે જવા દે. ઓ દીપા ઘા ઘેટા બકરા આમાં તો કઈ છે.
આમાં ગાડી ઢાળ કેમ ચડાવું?
હા એ હા મેં ના છે તો.
આ ઢાળ કેવો છે પેલા જેવો થોડો કાંઈ કે વાળો આમ ચડાવું.
હા થોડા ના હા
આગળ બોલો.
ભૌતિક ને આવડતું નથી હાંકતા. બીજા માટે પેલા માં નથી જતો, બીજા માં બીજા માગે અડધા લે છે.
આપણો આમાં બીજામાં દબાઈ જાય.
પેલામાં ચડાય, પેલામાં ફ્રી નહીં નાખો ને, ગિયરમાં નાખો ને. સરસ સરસ. હવા વાસ આવવા માંડી ઓલા ગેસ. ભૌતિક થી નહીં ચડે મને લાગે. આપણે પોગી ગયા છીએ.
અહીંથી હતી ગાડી.
હવે હવે ગાડી કેટલી લીધે? આપણું સ્પ્લેન્ડર આવે, આપણું સ્પ્લેન્ડર હાલે, બધાને હાંકતા નથી આવડતું.
બંધ કરી દો.
ઉભો રે ને, નજારો એક નહીં બધી કાઢે.
હા હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ કદમગીરી. તો આ તમે જોઈ શકો છો,
લઈ તો બગદાણા મંદિર ને તો
આ મોરારી બાપુનો બંગલો છે ને બધી
હા, મોરારી બાપુ.
તમે જોઈ રહ્યા છો.
આમ જો કાયદેસર મંદિર દેખાય હો.
હાલો હવે તમને ઉપર જઈને બતાવી.
આનો નજારો જ કઈક
નજારો દેખાડ દો, નજારો ખાલી નજારો.
પેલો જઈને પેલા મોટું મોટું ધોઈ.
હા, પણ ઉપર આવશો.
આ શું છે બધી આવડું?
ઈ છે હસ્તગીરી.
ત્યાં જવું છે
એ આખો ડેમ ફરીને આવો ને.
હવે અહીંથી આમ જવાનું છે આપણે, સીધું બગદાણા.
તો હાલો મંદિરે જઈ. ભૌતિક ભી પડી ગયો.
એમાં
હવે આગળ ઉતારવામાં ભય પડશે.
આપણે હાલ કેડા રોડે રોડ જવાનું છે ને, આ બાજુ નો ઓલો રોડ નથી ને,
હા હા,
ત્યાંથી ઉતાર દે.
ત્યાંથી સીધું બગદાણા. એટલે બ્રેક ઉપર જ પગ રાખવાનો. બ્રેક ને કલચ ન કરવાનો હોય, બ્રેક ન હોય, એ બ્રેક કલચ કરીને ઉતારવાનું.
સફર ગાડી શરૂ. આર્યન તો ધનુજ
કાંઈ નહીં, હું કાંઈ નથી કહેતો તને.
કઈ બોલા જેવું રહ્યું નથી. એટલો ઢાળ ચડે,
મોરારી બાપુ
હવે આયા હું તો ગાડી લેવા અઢારસો હું વાંધો હતો.
ચડી જ જાય. વાહ,
ઓલા ભાઈ એમ કહેતા કે બી ગયા ઓલો છોકરો કે
બે નહીં ભાઈ, એને કી ખોટા પિસ્ટન બોલે.
તમારો ફોટો ન પાડવો હોય ને તો સારે અહીં ઉભે રહો, વીડિયો આવી જાય.
ફોટો પાડી લેવાનો હોય દીપા. અહીંયા તો દીપા ઉતાણી કમરા ઉતાણી
ઉપર હું શું થાય ઠેક.
કમરા ઉતાણી મોટા મોટી.
હાલ મૂકો.
હાલો મિત્રો, તો આ સીડી સૈયા, આ શું છે?
સી લાઈન છે, લાઈન.
ઠેક.
શુદ્ધ ગુજરાતી માં ઇસકો લાઈન બોલતે.
ભૌતિક, આયા ફોટો ભાઈ, આયા પૂરી થઈ ગઈ સીડી. હા, ફોટો છે. હટ હટ. હાલો, પડી ગયો.
બોલો ઉતારે બોલો.
તારો બંધ થાય.
તો તમે જોઈ રહ્યા છો, જો આ ફોટા પાડવા માટે શું કરે, શર્ટ બદલાવે. જો જો હારે ઘરેથી શર્ટ લઈને આવે ને અહીંયા શર્ટ બદલાવે. તમે વાતાવરણ જોવો ખાલી, તમને ફોટા પાડવાનું મન ન થાય તો શું થાય? કઈ બોલાય એમ છે જ નહીં.
તો આ તમે જોઈ રહ્યા છો લોકેશન. હાલો, તો વીડિયો ને ફોટા ફોટા પાડી.